તો જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ મારા ફઈના ઘરે. તો હું તમને ગરબા બતાવું છું. તો મિત્રો, જો હું તમને બતાવું. જો મિત્રો, મારા પપ્પા અને મારા કાકાને ઊંઘ્યા છે. મારા કાકાને ફોન જોવો છે અને આ બાજુ ગરબાની તૈયારી થઈ રહી છે. જો જો દીવા કરી દીધા છે અને હવે ગરબા લઈને ગામમાં નાચવા જવાનું છે. જો
તો મિત્રો, આપણે ગયા હતા બહાર, અમે ગયા હતા કડવાસણ ગરબામાં. અને બ્લોગ તો અમારા રિંકુબેને સ્ટાર્ટ કર્યો હતો જઈ અને વીસ તારીખે જતા તો એકવીસ તારીખ થઈ તે ભેંસો દોઈ નથી. સવારે હોજે દોઈને ગયા હતા અને સવારે નથી દોઈ, તો અત્યારે પાસે એકવીસ તારીખે આવી ગયા છીએ ઘેર. આજ તો ચાર વાગે ભેંસો દોવાનું ચાલુ કરી. જો આ બાકી છે ભેંસ દોવાની, આ પાડી બોધી આપણે. જો ચાર વાગે ગાય દોવાનું ચાલુ, કારણ કે કાલ દોઈ નથી ને એટલે. નહીં, કાલ તો દોઈ નહીં ને એટલે આજ તો વહેલા દોવાને. હા, વીસ તારીખે જતા, એકવીસ તારીખે ઘેર આવ્યા. સવારે દોઈને જતા એટલે પછી હોજના દોઈને મેળ નહોતો આવ્યો, રાત રહેતા એટલે. જો ના આપણો વાળાનો નજારો, ગાય દોવાનું ચાલુ છે, પછી દોઈ દઈએ ભેંસ અને હજી જવાનું છે આપણે ખેતરમાં ચાલ લેવા. તો વહેલા દોઈને પછી વહેલા જઈએ. અને ગરબાનો વિડીયો અમારા રિંકુબેને બનાવ્યો મસ્ત વ્લોગ્સ, તો રિંકુબેને સ્ટાર્ટ કર્યો હતો, એટલે રિંકુબેને બનાવ્યો હતો. કેમ કે તોકણીયા લેડીઝનું હતું, એટલે આપણે લેડીઝમાં નો અલાઉ, આપણે ઉતારાય ના, કોઈક આપણને કહે એના પહેલાં આપણે સજાગ રહેવું જરૂરી હતું. એટલે આપણે વ્લોગ સ્ટાર્ટિંગ નહોતો કર્યો તોકડીઓ, મારે રિંકુબેને કર્યો હતો. તો લેવડો હવે બેસી બેસી દોઈ અને જઈએ આપણે સીધા હવે ખેતરમાં. જો મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાં અને ત્યારબાદ બધા મમરી બધા તમને બતાવી દઈએ. અને સાડા પાંચ થઈ ગયા, તમને બતાવી દઈએ.
કામકાજ ચાલુ, કામકાજ ચાલુ.
હા, પેલી બાજુ ગેંગ બેઠી છે બધી, એ બાજુ જઈએ અને બતાવીએ. જો આપણે જારવાળું હતું ને એ ખેતર, હવે વાવવાનું છે લસકો, તૈયારીઓ ચાલુ. શુભમ,
તો ડુંગરો નાથમાં
એ શુભમ, લે આ તો ભૂંડ હતો,
અરે ભૂલ તો હાલ જ હતો મોય કે કપામ હતો.
ઢગલો હતો.
તે નાસ્તો લાવી ગયા મમરી બા ફોડે કે ભાચ્યા
હવે ફોડો, હવે ફોડી રહ્યા, હું ફોડા.
જે કાચા તાણી કેટલા હતા તો બધા ભઈ નાખ્યા.
ભૂંડ તો મારા હારા જો
આજ તો હાથ આ મેળ્યું.
જો બધી ગેંગ બેઠી છે,
ત્યાં થોડી નાખતે મમરી.
મમ્મી કોઈ ગોઠતો નહીં ચા બે વાર હમણાં નાખી.
હું નાખ્યો
જો બધા બેઠા છો ને આજે રૂ વેણવાનું છે બે દાડા પછી. અને આ છે જારવાળું, તે આમાં વાવવાનું છે
કેટલી
બસ હું ભાષણ કરું,
લસકો.
કેટલી બધી
આ ભાષણ કરું.
લે તાર.
આટલી
જો આ કોક કે છે હવે, બોલા શું કહેવાય ક્યાં?
બોલો.
આ ભૂંડ કપા ખાઈ જાય છે, કેરીઓ બે બધી.
હા
અલા મમરીઓ બસકો કરી કરી બધી બોધવાની શરૂઆત કરી છે, એટલે ખેડૂતોને અત્યારે પૂરેપૂરો મરો આવ્યો છે.
હા
શું કરવાનું?
હમ
ભૂંડ લઈ કેરીઓ ખાઈ જાય.
ભૂંડ રહ્યો ને માવડા કેરીઓ ખાઈ જાય. ને જો બધા હા ને મમરી લાય, એની બસકો બનાવી બનાવી અને બોધીએ છીએ.
વાત છે મમરીઓ.
કે મમ મમ મમરી
આ રીતે બોધવાના બસકો કઈ કઈ બોધ દેવા.
શુભમ, તમે શું કરો છો? ટેટા ફોડવાના છે ને?
એટલે છે તાર.
શુભમ ટેટા લઈને, અરે શુભમ બધા ટેટા ચેવો લાવે બધા છે ટેટા બતાવો બતાવો બતાવો, હેડો બતાવો.
ફટાકડા બતાવો, ફટાકડા બતાવો, ટેટા ફોડવાના છે.
બધો બધા શું કરા ફડાયા હતા લો.
હા ટેટા ખેતરમાં લાજો. અચી ટેટો હો પાંચસો પંચાવન.
હા, આ ફોડવાના છે ભૂંડને મારવા,
કયો હારે ટેટો? પાંચસો પંચાવન કે?
ના ના બધું માં એટલે.
ભૂંડનો ભડાકો કરવાનો કે.
જો આ હવે જઈએ ચાલ લેવા બીજા ખેતરમાં. જો અમે તો આપણે ખેતરમાં તો આવી જાય ચાલ લેવા, પણ મારે બધી એક ભેંસ આવી છે. જો યા એક દાડો ગાય હોય, એક દાડો ભેંસ હોય, એરંડામ ચરો. તો લેવડો તો આપણે હવે જઈએ પેલું બાજુ, ચાલ લઈએ થોડી. એમાં એમાં ટાઈમ થઈ ગયો થોડો વધારે, પૂણા સો થઈ ગયા છે. અને હવે આપણો ચાલ લેવાની છે, ચાર બાર લઈ લઈએ. પેલું બાજુ વાળો ચાર રિંકુન મમ્મીને બધો. તો આપણે જઈએ થોડી જ લેવાની, આપણી ઘેર પાડો બધો ને એમના ઓલે જ ખાલી, બીજા તો પૂરા પડ્યા. તો આપણે જઈએ હવે એ બાજુ, ચાર બાર લઈએ. કાલ તો ગરબામાં જતા તે મજા આવી થોડી, અને ઘેર આવતા રહ્યા અમે તો. જો સીધા ઊભા, અમારે તો કોઈ વાઢવા વાળું નહીં હોય.
જો વાઢા ચાર કલ્લો લઈ લઈએ ને, શું કેવું? હમ થોડું વાઢી, આટલે થોડું વાઢીએ કલ્લા જેવું. તો લેવા તો અમે ચાર બાર લઈએ અને કાલ નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી. જો ટાઈમ થઈ ગયો વધારે.